હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં. કેમ છો બધાય મજામાં? તો જો મારે અટાણે રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો, વાગે ગા સો, સાડા સો, હં સાડા સો થયા ને રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો. તો જો હું રસોઈ કરવા આવી, જીવિકા ઉપર રમે એના રૂમમાં ને એ જો અટાણે જ વિડીયાની શરૂઆત કરી, કારણ કે દીના તો આજ મોડી મોડી મા દીકરી રજા આવતી હતી, ઉઠ્યું થયું, ઉઠે ને પછી ચા પાણી નાસ્તો ને એવા કર્યા ને પછી એમાં ફોન જતી થયું, જીવિકાને હોમવર્ક કરાવ્યું ને એણે હારી થોડોક ટાઈમ દઈએ આપણે તો સારું. તો મા દીકરી બજો એવું કરતી થયું, એના ભેગું રમવા રમ્યું ઘડીક વાર, હોમવર્ક કરાવવા. મા દીકરીમાં ફોન જોતી હોય તો એ કે મામા ભેગી જોતો, એના ભેગું જોયું ને બજો એવું આજ તો મા દીકરી આખો દી કર્યું ને કાલેથી પાછી સ્કૂલે વહી જાય તો આવી ગયા ત્રણ વાગે. તો બહુ એવું કર્યું, જો મા દીકરી ખાધું બપોરે, બપોરા કર્યા, બિરયાની કરી દીધી ને ઇન્ડિયા ફોન કરી લઈએ બસ. તો જો સાંજ પડે ગઈ ને ચોટાણે હેઠ વિડીયાની શરૂઆત કરી. તો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો. નિકાલેથી જો પછી મા દીકરીની સવારથી જે ડ્યુટી ચાલુ હતી એ થઈ જવાની હે. આઠ વાગે ઉઠવાનું, ચા પાણી પીએ, જીવકાની સ્કૂલે મૂકવાની, પછી આવે ને બપોરાને સવારે હીરામણી ભેગું હોય, બપોરા હોય, બધું ભેગું. પછી ત્રણ વાગે તેડવા જવાનું. બસ તો એવી રીતનું આખો દી વ્યો જાય ને બજો એ વટાણે મારે રસોઈ કરવાનો ટાઈમ થયો તો રસોઈમાં આજ કરવી અમારે હરેકવાની હિંગુનું શાક. તો જો હું હિંગુ લેવી તો હિંગુનું શાક કરી નાખીએ, રોટલી ને ખીચડીની જો કરવા પૂડા કરવાની મરજી તા હે એવું જોઈ છે, કરા કે ન કરા કંઈ હાવ ને કી ને પણ મન થયું તે બે કાજ કરી તો કરી, નકર પછી કાલે મગની દાળની પૂડાની કર્યું. હિંગુ પછી હુકાઈ જાય હેઠ એક દી ફાલકન ગાના તે દુ લેવા હતા તે પછી હિંગુ હુકાઈ જાય તો હિંગુનું શાક કરી નાખા. જો મોરે નાખા, હિંગુને મોરે નાખા, બાફવા મૂકી દા. નીચો આજ તો ટાઈટ એ તો બહુ ટાઈટ એવું, કારણ કે ઠંડીની શરૂઆત થઈ ગઈ, વિન્ટર આવે ગયું, એવું ધીરે ધીરે વિન્ટરની શરૂઆત થાય. એવું તો કાયમથી કાયમ પડવાની હોય ટાઈટું.
થોડી થોડી શરૂઆત થઈ ગઈ તો એ ઓછી થયું. આજ વધારે હે, આજ જો ઠરે હે. એ તો વધતી જ જવાની હે કાંઈ એમથી કાંઈ એમ. ઘરમાં તો ઓછી લાગે, એટલું હાલતા હોય એટલે બહાર નીકળીએ તો લાગે. સ્કૂલે જવું હોય ટાઈમ બિસાની ટાઈટું લાગે. આપણી તો ઘરમાં ઘરમાં હોય એટલે ન લાગે, કાંઈ જવું હોય તો લાગે, કાંઈ જવાનું હોય ઘરની ઘેર હોય. પહેલાં હું બાફવા મૂકી દઉં, પછી ખીચડી મૂકી દઉં. હાલો તો હેના હું હિંગુને મૂકી દઉં બાફવા. હાલ તો જો મી હેના હિંગુ બાફવા મૂકી દીધી, ખીચડી ઓરે દીધી ને રોટી બાંધેલી, તો એ રોટલી કરલા તો હિંગુ બફાઈ જાય. આમાં હિંગુ બફાય, આ ખીચડી મૂકી, રોટલીનો લોટ બાંધી લીધો ને આ મૂકી દીધી કડેલી લોઢી. તો એ રોટલી કરવા માંડા. રોટલી થઈ જાય તો હિંગુનું હિયાક વઘારવાનું રહીએ, પછી ઠરે નહીં ને છેલ્લે વઘારીએ તો. છેલ્લે રોટલી, છેલ્લે શાક ઠરે નહીં, નકર ઠરી જાય પછી હિંગુનું હિયાક ઠરી જાય એટલે ન ભાવે. બહુ ભાવે તો ખરી, પણ હાલે, પણ અમુક ન ભાવે, અમુક ભાવે. મને તો ભાવે ઠરે ગલી. રોટલી બનાવેલા તો તાગણી આવી છે બધા વાહા મારી વાહા મારી. હાલો તો વાગે ગા આઠ, રસોઈ થઈ ગઈ રેડી. એવું ખાવાનું હોય. શાક સડે ગયું, ખીચડી સડી ગઈ, રોટલી સડી ગઈ, હિંગુનું શાક થઈ ગયું રેડી મસ્તનું. જો આ હિંગુનું શાક કર્યું લોટવાળું, સડે ગયું તો બંધ કરે દો. જો આ શાક સડે ગયું, રેડી થઈ ગયું હિંગુનું લોટવાળું. આમાં ખીચડી સડે ગઈ, શાક કરી લીધી ને રોટલી થઈ ગઈ. હિંગુનું શાક હોય એટલે રોટલી ખાઈએ અમે વધારે, તો રોટલી થઈ ગઈ ને બસ જો વ્યારો કરવા બેહવું. થોડીક વાર પછી બેહીએ, આગળ હારેલી અને બસ બેહે જઈએ.
જો વાકડી વિયારો કરી લઈએ. બારો બેટા હે બે સલું અટાણે આખરી ચોરામ કામીથી આવ્યો તે ભીંજાઈ ગયો એવો હોય ઝીણો ઝીણો ચકરિયા જેવો મેં એટલે આવે તો ભીંજાઈ જાય. હાલો તો જો બારોબાર હે મેં ઠંડી ઓછી હે, મેં આવે એટલે ઠંડી ઓછી હોય. તો એવો અમારે સવારે મા દીકરીની સ્કૂલે જવાનો ટાઈમ થાય ને મેં હોય કે ન હોય એ એવું સવારે ખબર પડે, નકર પૂરી વારું હે. સારું એક વરસાદ એટલે ટાઈટ ન હોય એ એક ફેર પડે. ને જો બધી રસોઈ થઈ ગઈ, જીવિકા ને બાપ દીકરી બે ઉપર હે હતું આ બેઠી ને બસ જો એવો અમારે હે ને વ્યારા કરવા બેહવું, બધું હારે લઈએ પછી બેહે જાય વ્યારા કરવા. ખીચડીને હિંગુનું શાક ને હે મજા આવી હે, તો ફેવરેટ શાક હે અમારું. હતું ને ઓછું ભાવે, આપણે તો ભાવે હતું ને હિંગુનું ઓછું ભાવે, રામને ઓછું ભાવે, હમણાં તો ભાવે. એટલે હાલ ખીચડી કરી, ઘી ખીચડી દૂધની એ પણ હાલે. ને બહુ હજુ તો બરોબર તો વરસાદ હે અટાણે આ તો બંધ હે, આથી કંઈ દેખાય ને તો બંધ કરી દઈએ અટાણે. પછી આમાં ઓજવરે ખુલ્લી બારી હોય પણ એવું તો જો આ હિયારાની ઓજવરી હે ઘરુમાં હાવ બારીઓમાં બારીઓ ઉઘાડી રાખીએ એટલું ચાલુ હોય તોય ઓજ ખબર નહીં વરે. બારીઓ ઉઘાડે નાખીએ ને એટલું ચાલુ હોય એટલે બહુ તો ન થાય ને આમાં તો કંઈ અટાણ તો એટલે ઓજ તો ઓછી હોય, કારક બહુ હોય, કારક થોડી હોય. જે ઠંડી વધતી જાય ને એ આમાં ઓજ વધતી જાય. થોડી થોડી બારી ઉઘાડી રાખીએ ને તો ન વાંધો આવે, હવા આવે એટલે ઓજ ન વરે. ઓજ વરે ને પછી આ જે ભીતું હોય ને એ કરી કર્યું થવા માંડે ધાબા. હારું તો હાલો એવા અમે જો આગળ વ્યારો કરવા બેસી જઈએ થોડીક વારમાં.
હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય શર્મા. કેમ છો બધા? મજામાં છો? તો જવો હે ને હમ અંધારામાં રમીએ એ બે બાબે બાબે. તો હાલો જોઈએ. આ ફુગાથી ગાઈસ કાકાનો બર્થડે હો તો ઈ ફુગા હે. તો હાલો
હાલો ફુગાવી રમવા. જય કૃષ્ણ.
હા, હાલો.
આવી આની જરૂર છે.
જીવિકા તો ઊભી થઈ જઈ હઠે.
એક ફૂલ તાના અટકાઈ ગયેલ હે. પપ્પા, હારવાનો લાગે.
એ તાર બાપા હારે ગો.
આવી ગયો.
જો જો, એ પાછો યારે ગો.
આને કરવાનું તે તાર મમ્મીને સામે ઊભી ઓલી કરે. હાલ. પાછો ને મારા ફુગામ જીવકાને ભટકે, જીવકા આઈને જ આપે.
હા, એ તો હેરખો જાપે તું ને એ કઈ મણી દે.
સોરી.
એ બે યાર ગા જાપે દીકરી.
હું બે હું બે ને ફાયદા.
એ
હાલે ગઈ, હાલે ગઈ મમ્મા, હાલે ગઈ. એ ચીટિંગ ની ચીટિંગ નો કરવાની.
ધીરે ધીરે કરાય. જાય આ આ આ તો આવ્યા ભેગા કે અમે ઝટ નાખી દઈએ તો ઝટ હારીએ નહીં. જરાક નિરાયતી રમાય તો ન પડે હેઠા.
તે ફૂલથી નાખ્યું તું, પછી તું બોલો. હું તો થી નથી. જો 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 જો, આ હે ને ફૂલથી નાખે પછી બોલે.
જો લે, એટલે બર ન કરવાનો હોય છે. ઓલે
હાલ પકડ.
ધીરે ધીરે યારા કરે ને બેઠા ને જરે જઈ ને ખાધું આવી નહીં.
અરે કોના.
જીવિકા પાણી બ્રેક પડી, જીવિકા પાણી પીવા ગઈ. નો જકી બોલ,
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
મો દેખાવું જોઈએ દીકરા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સમમાં. કેમ છો બધા? મજામાં છો? તો જવો હે ને, હું માની ગયા ની મારા વો ભણી હે ને, આજ મમ્મી મમ્મી ગેમ રમવાના હે.
યારા કરે ને આમ બેઠા, જીવિકા પાણી પીએ.
મોં ખાવું જોઈએ એટલે ધ્યાન રાખવું. બસ કાકાને અહીંયા ખવા તો માસી તારા તો અહીંયા આવે.
સીતારામ સીતારામ બોલ.
સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
બસ.
બસ.
હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સમા. કેમ છો બધા?
રામ રામ, મજામાં.
મજામાં.
છો
અમારા અમારા વિડીયા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો,
નિશ્ચય કરજો.
લગી શેર કરજો. પછી અમારી ચેનલનું નામ છે જીવિકા બોલીએ
Ramlila Desi Vlog.
Vlog. જો અમે હેના વ્યારા કરી લીધા ને વ્યારા કરીને બેઠા પછી એના હાલો વહેલા હુવે જઈએ ને વહેલું ઉઠવું જોઈએ.
એ Mickey Mouse, Mickey Mouse, Mickey Mouse.
જીવિકાને સવારે સ્કૂલે જવાનું હોય, પછી જીવિકા સવારે ઉઠે નહીં.
હા,
મમ્મી ઘડીક વાર હુવા દે, મમ્મી ઘડીક વાર હુવા દે, એ કરે માં.
કરે મારા વાળું.
ઘડીક વાર હોય જીકા.